હિન્દ, જય ભારત.
સિંહ છત્રપતિ શિવાજી ચાંદ
જય હિન્દ, જય ભારત. મિત્રો, આજ આપણે ભણવાના A B C D,
એકા.
એકા અને કક્કો. તો મિત્રો, આપણે હે ને બહુ ચેનલ બનાવી, તો આપણા વિડીયો જોતા રહીજો અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો को લાઈક કરજો. મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરી. Ready, steady, start. I'm here. દાદા, અહીંયા હાલો.
હા, શું શીખવાનું?
આદે એકા, A B C D અને કક્કો.
એકા, A B C D અને કક્કો. અને આ શું છે?
એ બંદૂકે લાવો, તમને ફોડીને દેખાડું.
કેમ, આ શું છે?
બાકસ.
બંદૂક ક્યાંથી લાયો?
મારા પપ્પાએ લઈ દીધી.
એવું?
હા.
એટલે એમાં ફૂટે એમ?
હા.
કેટલા રૂપિયા લાયો? કેટલા રૂપિયાની બંદૂક લાયો?
ઈ હજારની.
હજાર રૂપિયાની?
હા.
એટલી બધી એ હોય?
I'm here.
હા, લાય તો.
આવડે.
એ ફૂટે?
હા, ફૂટે.
કેવી જોરદાર ને?
હા હા.
એવું?
બે વાર ફોડવાની હો.
એવું?
એક તમે ફોડવાની.
ઓહો, એટલે બધો અવાજ આવે.
તમે ફોડો.
સરસ કહેવાય. કેટલા હજાર રૂપિયા ખાવે આ બંદૂકનું? અને આ બાકસને ખોખાઈ ફૂટે એમ?
તમે ફોડો. હમ.
અગર આ દિવાળીથી. વાહ, જોરદારનું.
એક તમે ટ્રાય કરો.
મારે નથી કર્યું, આ મૂકી દે. હાલે, અહીંયા રાખે, અહીંયા ભલ પડી રહી.
અરે કરો દાદા. હમ.
ચલો હાલો, આપણે આ શીખી લઈ પછી ફોડશું. આ શું શીખવાનું છે? એકા અને A B C D અને અ આ ઈ ઉ ઉ ઉ આર્યું હે.
અ અ અ આ.
બોલતો એક વાર બોલતો.
કા કી ખી કી ખી.
આ એ નહીં, આ બોલતો તને આવડે અ?
અ આ ઈ ખી.
અને આ કોને દોર્યું છે?
આ દાદા, આ તમે દોર્યું તું અને આ મેં દોર્યું.
ગણપતિ દાદા તે દોર્યા હે?
હા.
વાહ, તને ગણપતિ દાદા અસલ બનાવતા આવડે. જો ગણપતિ દાદાની ફાઇન કેવડી મોટી બનાવી દીધી, સૂંઢ બનાવી દીધી ને આખું બનાવી દીધી. ગણપતિ આ ત્યાં લખ્યું એટલે તને બધું આવડી ગયું ગયા ગયા હે.
હા.
સારું લે, બહુ મસ્ત ગયું. આમાં આ શું તને કઈક ગાઉં?
હા.
એક ગીત ગાવું પડશે આજ. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? મથુરામાં મોહન તું ગોકુળ ગોવાડિયો, કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ કહે નંદન કિશોર, કયા નામ લખવી કંકોતરી? બોલ.
જોરથી બોલ.
મિત્રો, આ આ હા ને દાદા વિડિયો તો મસ્ત ગાય, પણ દાદાને ગીત તો બહુ આવડે, પણ ખાલી ખજાનાનું ગીત ન આવડે.
કયો શું કહેતો તો મેં?
ગીત ગાવ ને મસ્ત મજાનું.
કયું ગીત ગાઉં?
ભગવાનનું ગાઉં, રામ ભગવાન.
ભગવાન રામનું ગાઉં, શિવાજીનું ગાઉં?
શિવાજીનું.
છત્રપતિ શિવાજીને.
ઓ ગા.
હે આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ. આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આયા બાળ. બાલુડા ને માત હિંડોળે, બાલુડા ને માત હિંડોળે, ધણ ધણ ડુંગરા ડોલે. હે આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ. આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આયા બાળ. બાલુડા ને માત હિંચોડે, ધણ ધણ ડુંગરા ડોલે. શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. બસ હાલા.
હજી એક ગીત ગાવ ને મસ્ત મજાનું.
હવે પેલા આપણે આપણું ભણી લેવી પછી.
ઓકે. I'm here.
બરાબર, ભણવાનું સ્ટાર્ટ કરશું. એના મૂકી દે નીચે.
હા. I'm here.
શું ભણશો? એક જ ચાલુ કરવાના ને?
હા.
એક એકા એક,
એક એકા એક,
એક બે બે,
એક બે બે,
એક તરી ત્રણ,
એક તરી ત્રણ,
એક ચોક ચાર,
એક ચોક ચાર,
ઉભો થા. એક પંચુ પાંચ,
એક પંચુ પાંચ,
એક છક છ,
એક છ છ,
એક સત્તુ સાત,
એક સત્તુ સાત,
એક અઠુ આઠ,
એક અઠ્ઠું આઠ,
એક નવા નવ,
એક નવા નવ,
એક દાન દસ.
એક દાન દસ,
હવે ઉપર બે એકા બે.
બે એકા બે,
હાથ બારો કઈ એવું એવું ના શીખવાનું. આ એમ બે દુ ચાર,
બે દુ ચાર,
બે તરી છ,
બે તરી છ,
બે ચોક આઠ,
બે ચોક આઠ,
બે પંચુ દસ,
બે પંચુ દસ,
બે છક બાર,
બે છ બાર,
બે સત્તા ચૌદ,
બે સત્તા ચૌદ,
બે અઠ્ઠા સોળ,
બે અઠા સોળ,
બે નવા અઢાર,
બે નવા અઢાર,
બે દાન વીસ,
બે દાન વીસ,
ત્રણ એકા ત્રણ,
ત્રણ એકા ત્રણ,
ત્રણ દુ છ,
ત્રણ દુ છ,
ત્રણ તરી નવ,
ત્રણ તરી નવ,
ત્રણ ચોક બાર,
ત્રણ ચોક બાર,
ત્રણ પંચુ પંદર,
ત્રણ પંચુ પંદર,
ત્રણ છક અઢાર,
ત્રણ છક અઢાર,
ત્રણ સત્તા એકવીસ,
ત્રણ છક્કા એકવીસ,
ત્રણ અઠ્ઠા ચોવીસ,
ત્રણ અઠ્ઠા ચોવીસ,
ત્રણ નવા સત્યાવીસ,
ત્રણ નવ્વા સત્યાવીસ,
ત્રણે દાન ત્રીસ,
ત્રણ દાન વીસ,
ચાર એકુ ચાર,
ચાર એકુ ચાર,
ચાર દુ આઠ,
ચાર દુ આઠ,
ચાર તરી બાર,
ચાર તરી બાર,
ચોકો ચોકો સોળ,
ચોકો ચોકો સોળ,
ચાર પંચુ વીસ,
ચાર પંચુ વીસ,
ચાર સક ચોવીસ,
ચાર છ ચોવીસ,
ચાર સત્તુ અઠ્યાવીસ,
ચાર અઠ્ઠુ સત્યાવીસ,
ચાર અઠ્ઠુ બત્રીસ,
ચાર અઠ્ઠુ બત્રીસ,
ચાર નવું છત્રીસ,
ચાર નવ છત્રીસ,
ચારે દાન ચાલીસ.
ચાર દસ ચાલીસ.
<laughs> બસ હવે હાલો ચાલુ કર.
ટકલા મારી તમે.
અ પાંચ એકા પાંચ,
પાંચ એકા પાંચ,
પાંચ દુ દસ,
પાંચ દુ દસ,
પાંચ તરી પંદર,
પાંચ તરી પંદર,
પાંચ ચોક વીસ.
ચાર ચોક વીસ. I'm here.
M M બોલો, એમ બોલ. પાંચ ચોક વીસ,
ચાર પાંચ ચોક વીસ,
વીસ, પાયો પાયો પચીસ,
પાયો પાયો પચીસ,
પાંચ છ ત્રીસ,
પાંચ છ ત્રીસ,
પાંચ સત્તુ પાંત્રીસ,
પાંચ સતુ પાંત્રીસ,
પાંચ અઠ્ઠુ ચાલીસ,
ચાર પાંચ અઠ્ઠુ ચાલીસ,
પાંચ નવા પિસ્તાલીસ.
પાંચ અઠ્ઠા પિસ્તા
એટલે એ ભૂત જેવા. પાંચ નવા પિસ્તાલીસ,
પાંચ નવ્વા પિસ્તાલીસ,
પાંચે દાન પચાસ.
પાંચ દાન પચાસ.
હાલો હવે ABCD કોને તારે બોલાવાની હો.
A for apple,
A for apple, હાથ બહાર કાઢ.
B for ball,
B for ball,
C for cat,
C for cat,
D for dog,
D for dog,
E for elephant,
E for elephant.
H for fish,
હરખું બોલ આમ. F for fish.
H for fish,
હા બાલ આગળ હાલ.
G for grapes,
G for grapes.
H for horse,
લે એમ બોલવાનું કીધું. H for horse.
H for horse.
અહીંયા બોલો અહીં કરશે.
T for I for ice cream.
I for ice cream.
J for joker.
J for joker.
K for kite.
K for kite.
N for lion.
L for lion.
N for monkey.
M for monkey.
N for nest.
N for next.
O for orange.
O for orange.
P for parrot.
P for parrot.
Parrot.
Q
Q for queen.
Q for queen.
For queen. R for rose.
R for rose.
S for steamer.
S for steamer.
Timber. T for tiger.
T for tiger.
Tiger. U for umbrella.
U for umbrella.
V for violin.
V for violin.
W for watch.
W for watch.
X for Christmas tree.
X for Christmas tree.
Y for yak.
Y for yak.
Z for zebra.
Z for zebra. બહુ સરસ. ચાલો, આ ડાગલો મેં બનાવ્યો અને ગણપતિ દાદા રુદ્રએ બનાવ્યા. બસ સરસ. હાલો, અમારા બે માંથી કોનું ચિત્ર બહુ સરસ છે? બોલ, કોનું છે?
તમ કરો, પણ મને નહીં આવડતું, મને નહીં ખબર. દા, આમાંથી કોનું ચિત્ર સારું કહો?
હમ, બે સરસ છે.
બે?
આનું નામ ભૂરો, આનું નામ ગણપતિ દાદા. હાલો, આ અ આ ઈ કોને આવડે છે?
મને નહીં.
એ કેમ બોલવાનું કહું? આમ બોલવાનું: અ આ ઈ ઉ ઉ રુ એ એ ઓ અ ઓ.
હજી એક વાર યાર મને તો બોલવા દેતા હોય તો.
આ આ તો બોલા.
તમે બોલો પેલા, પછી હું બોલું.
અ આ ઈ મોટો ઈ ઉ મોટો ઉ
અ આ ઈ મોટો ઈ ઉ મોટો ઉ
ઋષિ બાબાનો રૂ
ઋષિ બાબાનો રૂ
એરાવતનો એ
એરાવતનો એ
એ
એ
ઓશિકાનો ઓ
ઓશિકાનો ઓ
પછી ઓ ઔ
ઓ ઔ ઓ
અમ હ.
અમ અ. દાદા, એક ગીત નહીં ગાતા પણ તમ તો.
ઓ. ગીત હાલો, તો તું ગા તો હું વગાડું. હાલો, મને ન ઢોલકી ના આવડતી એટલે હું વગાડું.
ના માનું.
લે હાલ, ચાલુ કરો. એટલે
સ્ટાર્ટ કરો. ઓય અમારી.
રમતા જોગી રે ક્યાંથી આયો હોજી રે, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, અલખ વેરાગણ હું તો બની જોગી રે, ક્યાંથી આયો રે, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વેરા ગહણ હું તો બની. કાને કુંડળ રે. ભૂલી ગયો.
લાવ વગાડું, હવે તમે ગીત ગાઓ. આ લાવ.
અલા મોરી રામા એ બાય બાય એ એ બાય બાય.